મળી. તારી દયાથી મારી વેળા વળી, કાકરે ચડી નવી જિંદગી મળી. ઓ.
કરવાનું કાબાજીને કહેવા જવું પડશે. કહું આજના આજનું તો પાણી લેવું જ પડશે, નકર એરંડા થોડા પીળા પડી ગયા. પણ આજ તો પાણી લઈ જ લેવાનું હોય, નકર બીજા નાલતા હોય ને તો કાયદેસર એમને મનાલવું પડશે, નકર તો પછી નહીં મેળ આવે. બોર બોર ઉડાડી મેલું. એમને શું આજુ ખબર. હા, એમને તો બોર બનાવ્યો ને પણ બહુ જ કમાઈ ગયા. આ એરંડામાં એવું કમાઈ, પછી બોરમાં એવી કમાઈ. આ એમને તો શેતીએ પાઈ બહુ તુવેરો મેં કમાઈ. આપણે તો કશું હોય નહીં, પાક બી વાવતા હોય, શું કરવાનું? અને આ એરંડામાં તો કાતરા એવા પડે ને તે આખું કાતરા પડે ને તો આખો સોળ જ પેલો કરી નાખો ઠૂંઠો. એટલે હા ના દવા છોટીએ તો જાય ને કહું જાય. અને માતાજી શું કરે લે? કાબાજી, લે કાબાજી, લે કાબાજી, લે કાબાજી.
શું કયો હલે ટોકા પાડ પાડ કરો તમે તો.
દો વાપરતા નહીં.
તમે મને ખબર હતી ટોકા શેટાઈને પાડ પાડ કરો.
તો આવો ખરા પેલા આપણે.
આવો.
અને હું કહું, હું કહું, પાણી વાળું તું ને?
હા, બેહો બેહો બેહો. હા, બોલો ને. પાણી વારવાનું પણ પોતાજીને ચાલુ છે.
એટલે તમારે નહીં હાલવાનું પાણી?
પાણી આવવાનું હું જો નાની પાડતો તમને કહું ને, પણ ભોટાજીનું બે દાડે ચાલુ યાર.
એ પોટાજી મેલો પડતા.
ભોટાજી પડતા ના મિલાય યાર, ચાલુ હોય ના પેલું આલું, પણ હું તમને કાલ
એટલે મારે એરંડા હા પોય પડવા માંડે.
પણ હું કાલ ચમ એક દાડા કોઈ કોઈ મરી જતા નહીં અંદર.
તમે કાલ જોવા આવજો.
અત્યારે જાઉં?
અત્યારે તો મારે મેન નહીં, પણ હા તમે કાલ આવી જજો જોવા હોય તો.
કાલ આવી જાય તો એમાં હું ભોટાજીનું ચાલુ એટલે એના કદી ના ના પાડું.
એટલે તમારે પોટાજીને ચાલવાનું એવું ને?
એટલે પણ ભોટાજીનું ચાલુ એટલે કહું.
મેલો ને પોટાજી પતા ને કે બોર ને બોર ઉડારી મેલે.
ઉડાડી મેલું તાકાત હે તમારા પેલા એમાં અડજો.
લ્યો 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 લ્યો
અડવાની તો તાકાત તો મારા મેં હ. તોડી નાખો લ્યો તાકાત હે?
લ્યો લ્યો. તો તમે નહીં કહેતા કે ઉડારી મેલો?
તે તમે ઉડાડવાનું બોલ્યા, હું ઉડાડવા નહીં બોલ્યો.
તે ઉડારી નાખવો પડશે તોરા દાડે.
ભોટાજીને બોલાવું એવું હોય તો ભોટાજીને બોલાવું.
બોલાવો બોલાવો બોલાવો.
અલ્યા કાભાજી, અલ્યા પુડો કાલ લાઈટ જતી રહી, પાણી આપણે હેડો ચાલુ કરો બોલ.
આવશે જો ને. આ બોલો ને. થોડી વાર પછી જાવ.
એ પોણી બોણી ચાલુ નહીં થાય.
આ બાધા યાર તમારા લીધે.
પાણી તો મારામાં જ રહ્યા, બે દાડી મારામાં જાય બરોબર.
એટલે ને મારે એરંડા પડવા સાચું કહું.
સો પડી જતા પાઈ જાય પાઈ જાય હોય, મારામાં ચાલુ પાણી નહીં મેરાવે.
એટલે ઓનામાં પમાવો પડશે, નહીં ચાલે.
મોના મોના ઉભા રહેજો.
એ બકાની બકાની તમને તમને આલું તમને આલું તમને આલું તમને તમને આલું તમને
મને મારો, મને મારો, મને મારો, મને મારો.
મારી પાઘડી છૂટી જાય એટલે હવે તમે
જો કાભાજી નહીં મળે પાણી તો નહીં
તમને આલે,
ગયા.
મળે.
કોની તમને આલે બસ તમને બસ.
બસ પાણી મારામાં આવવા દો ફટાફટ હેડો.
એમને ચમ આલો તમે.
તે એમને કાલું ચાલુ તે વાત કરાવતે.
પાણી આ બાજુ હેડો, પાણી આ બાજુ.
પાકડીને જવા દો તારે. એટલે પાકડી ચમ પાડી એટલે તમે પાકડી ચમ પાડી?
જો અમે ભાખરી નહીં પાડી, ભોટાજીએ પાડી. એ એ ટણી ના કરે
પાકડી ચમ પાડી?
ઓય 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 ઓય,
લે. પાણી એ ભોટાજી જોજે, પાણી લેવું લેવું ટાણી કરો, ટણી કરો.
એમના ઉપર હાથ ના ઉપાડજો, બરોબર?
તમે બીજે નહીં પાણી ગોઠવામાં આવો તો આડું લાવો લે.
હું
લાવજે લે, આડું લાવું,
આડું આડું કોમ નહીં આવું, મેલ દે પછી આડું.
આડું દે દે.
આમ હેડો, આમ બહાર યાર કરી મોકલી એરંડા ભાજી તો
હવે નહીં આવું ને એમ મને મારો લે ભોટાજી યાર મારો. અલે બાકવા દે, બાકવા દે, આજ તો મજા આવી જાય જોવાનું માહોલ.
હમણાં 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 હમણાં
બરાબર કરો ફોન નહીં.
અરે નહીં લેવ, રાધે પોણે નહીં લેવ. હું આવ.
હું કાકાજી જોડે
કાકાજી તો કશું બોલતા નહીં. હા,
માતાજી હવે એક રસ્તો કાઢી આલું તમને, પેલા ભાખરી બોધ દે.
તો તમે કરો એવું પછી મારે ભાખરી તૂટી જ જાય ને.
બે દાડે એમને પોણી ચાલુ પડ્યો, તમે અહીં સીધા સીધા બાકવા જ મંડો.
બાકવાની વાત નહીં, એમાં પોણી મારે એરંડા હે ને, હા બગડી જવા આયા. હા, તમારે પોણી આલુ હોય તો આલજો, નકર હું બીજે ચાલુ કરી દઈશ.
કર દે દો.
સાચી વાત કરી દો ભોટાજી, કેવું સાચું
હા રે વાતી જવા દે, એમને આલુ હોય તો આલજો. અને મારા એડા કઢાવા તા.
યાર તો અમારે હલર હો પંખી ભાઈ.
હા, તો ચીકન આયા તારે
હા, અત્યારે એક ગોડાઉન જ પડ્યો છે.
ગોડાઉને છે ને, તો હવે જરા મારે દર્શન કરી પછી કન જ જવું.
હા હા રેડો.
હા રેડો. લે પોતાથી બુડો યાદો ને બાકવાનું તો રે બુડો. હું એ તો બાકવાનું તો રે તાન.
તમે પૂરા કરો એવું ના હું રે
આખો દાડો બાક બાક જ
જો જો આટો નો
મરી જાઓ હમણાં.
અને બે
પેલો આયો, જો પેલું આવ્યું. હા નહીં ઉગતો પેલો વેલો એ રહ્યો આડો આવ્યો.
જોઈને આડું પડે.
સાચી વાત, તમે બે નહીં એકતા.
તમને હું કહેતો કે બાકવા બોલવાનું તો રે, મને મમ્મા પગ આવી ગયો.
તમે એવું કરો, હારું ભાઈ ગયો હતો, હારું હતું અમને તો.
સાચી વાત ભાઈ, જુઓ ચોના આઈને બાક બાક કરે ને
એટલે તમે મારો ભાગી ગયો તો તમે રાજી હતા?
ઓવે રાજી હતા.
રાજી થાવ ને તમે. અમન બેન મારે તમે એમ કહેજો પેલા, અમને તમને કશું કરી દઉં?
મારો એ તો હે ને થોડું મારું મગજ પમી ગયું તું.
ભમી જીધું.
હુવા પમી ગયું તું.
તમે તો ડુપ્લિકેટ બંકો હોવ, હું ઓરિજિનલ બંકો હોઉં, બરોબર? તમારા કરતી ભારે હું, ધ્યાન રાખજો.
આ ભોટાજી તો ભમાઈ ગયા.
એ તો
એ તો હે ને તમે મહેમાન હતા એટલે અમે કશું કહેતા નતા તમને.
મહેમાન મહેમાન હોય તો હું કે બી આવવાનું.
તમે મહેમાન હોય અને પાછ અમન કે બિયાવાનું એટલે ભોટાજી વાતો કરે લે. રે
અલે પિતાજી પોરકા તો કેવો પડે અને અત્યારે કેવો પડે?
હા જોરદાર હતું, શું કરવાનું કહો.
પડે ને એવું કરતું સાફ, પડે ને એવું કરતું સાફ.
પણ મેં તો હે ને બહુ નહીં વાયા હું તો એરંડા.
બે વાયા, અમે વાયા.
મેં તો વાયા.
હો
કેટલા વાયા તમે?
માર તો 2 વીઘા જ છે.
તમે કેટલા વાયા?
તારી વીઘા જેવા હે.
તારી વીઘા?
ઓવા.
એ તો ત્રણ વીઘા જ વાયા.
માર તો 30 વીઘા તો ઘઉં હો બુડો.
કહું.
એ નહીં,
તાણ
20 વીઘા કહું હો.
મેં તો પેલું શું પેલું એ
તારી
હા બાપા બાપા.
પાવડર કટોની લાવ્યો તો ને, તે રહ્યો નાખ્યો ને બધું સાફ થઈ ગયું.
એવું.
અને ફોટાજી કાતરા બહુ પડે.
ઓ આ હેડો
ફોટા ચેવો પાવડર લાવો ફોટાજી?
હા,
હેડો ને પૈયા
ફોટાજી ચેવો પાવડર લાવો તમે?
આ માતાજી કેવો પેલો નવો ને હારો એ.
આપડે કટોના પેલું નહીં રેલવે સ્ટેશન, એ પેલું આરોગ્ય રહ્યું, પેલું આપડે
હા હા, દવાખાનું કે ને હું આરોગ્ય આરોગ્ય મંડે
અરે આ દવાખાનું નહીં બુડો,
દવાખાનું ના કહેવાય લેબડો, પેલું
તાનું કહેવાય.
ખેતરનું પૈસા લે એવું આવે.
સ્પેશિયલ એનું નામ આરોગ્ય એટલે ને એક મળે. એ જઈનું કેમ તમે ખબર કે પેલા
હા બોલો ને.
અલે લાવવો પડે બુડો.
મેં તો દવા છોટી હતી.
માર તો જો વાપરો, હા માર તો ચિંતા
દવા એમ તો નહીં પીએ પડતો
હું બધા બધા જતા રે.
નહીં. હું આ બે વીઘા એરંડા જતા રે, હું આ ઘઉં તો હોય ને બુડો.
માર તો ત્રણ વીઘા જ છે ભોટાજી, માર તો ત્રણ વીઘા.
ડો ખાવું તો જતા રે એવું કહેવાય.
લે બુડો, એરંડા કોઈ ભાવ નહીં, ઘઉંનો અત્યારે બહુ ભાવ નહીં. કાબાજી પૂછી જો
ભાવ તો બહુ જ છે ને.
પાવમાં તો વાયા પછી તો લેવું પડે.
તમે તો આ અમને તો કહું જ નહીં વાય એમ એકલા જ.
ત્રણ પછી મેં પોરવા આયા તા ને, પોરવા આયા તા ને
અમે તો ભાવ વેચાતા લઈએ
તમે વાવતા નહીં?
1000 મણ થયા તા.
ભોટાજીને તો બહુ થાય યાર કહું.
તે આપડે લેવાના
ડો અમાર તો હા
લેવાના
લઈ જજો ને તો ના પાડી.
ટોલું પૈસા લેજો, ટોલું
હા પર પૈસા રોકડા લઈ જો, પ્યાલીને ચોથવામાં શરમ નહીં આડે.
હાલ 10,000 રૂપિયા.
હું 1000 રૂપિયા, 1000 રૂપિયાનું તે ઠેલું નહીં આવતું.
અને 1000 રૂપિયા ના આવે લે, કશું ખબર જ નહીં પડતી ને.
તમે
હા રેડો ને.
આયો માતાજીનું મંદિર આવી ગયું હોય.
આ યાડો માતાજી મંદિર આવી ગયું
શું લખ્યું? શ્રી જરા માતાજીનું મંદિર. મંદિર જોરદાર બનાવીને
જોરદાર પૂડો. આ મંદિર તો જો કેવડું મોટું છે,
મોટું દહીં હા.
હા ચપ્પલ બપ્પલ ભોય કાઢજો,
કશું મોટું. આડું પોચ કાઢો.
ચપ્પલ કાઢ દો, બાયનું ખોલ દો. જો તો તમે ચડતા નહીં.
જય માતાજી. જય.
માતાજી પાછી આ તિજોરી જો
તમે જોરદાર ઠાકોર લાવ્યો.
મંદિર વાળું ને મંદિર આ રાખે, મંદિર વાળું રાખે
એવું રાખવાનું તો આમ તો કુડો નહીં કઈ પેલા એના જેવું સતી રાખે.
વાય દેજો.
લે ભૂલી જ ગયો ફૂલો છે એક તો.
રાખતા આવો કુડો.
ખોટું આ તો મન પગાર
હેડો હેડો, જો આ ફૂલ બુલ જો આયા બધું,
કેટલા બધા વાયા ને ફૂલ ને
જો આ ફૂલ રહ્યા.
મોડું નહીં થાય પાછું તમારે.
પેલ્યો એટલે આ પોટાજી આ ગોગા મહારાજનું મંદિર હેડો દર્શન કરતા આવીએ.
મને ખબર હતી તમે કુડો ભૂલી જ જવાના.
હા પોતે ભૂલી જાય પા સામાન નો મળે.
ચોટન ભૂલી ગયો.
હા ભૂલી જ જાય.
આ કયું, આ શું એમાં જઈએ પછી.
આમાં જવું
હેડો પેલા
હું બધું તમને કઈ કઈ ગયું નહીં.
તમે અંદર જવાનું ક્યાં હતા? તો ભૂલો બે એક જ છે.
એક જ મંદિર છે.
હા, હેડો.
માતાજી પેલી દન આયા એટલે તે રીતના. ભોટાજી, દરવાજો વાગતા આવજો બા, ભૂલી ના જતા.
એટલે આ કતે લાગજો.
અરે આ કોણ છે લે? બીક લાગે હો.
આ કઈ લે જો ખરા.
ભોટાજી, જોજો યાર, કચેલા કઈ દો. તમે બીવાતા જ નહીં લે, બીક લાગે જોજો.
હા, હેડો હેડો, જલ્દી હેડજો.
હંગાત હંગાત હેડો, ફટાફટ હેડો. એટલે ગોડાઉન અમને તો એક વાટે રહ્યા શું પહેરીને આયા? તો મારું જો કમ્પ્લીટ જ. ગોડાઉન આવી ગયું.
તાન.
ઘરે હોય તો નક પછી તમારે પાહુ જવું પડશે માતાજી.
તમ નહીં હોય.
એટલે એ તો ફોન કરીને બોલાવશે એ તો તમે તો
નહીં હોતા.
એ તો ફોન કરશું, હેડો ને.
યાર.
તમારો ફોન લાયા?
ફોન તો ના હું નહીં લાવ્યો.
ફોન તો આરે પાછું જુઠ્ઠું બોલે.
કલર તો બહાર જ પડ્યું જો.
ઓહો, જો ચેવડું મોટું છે.
આવું કાઢે તો હારું ને, કેટલા લે કલાકે?
એ નહીં ખબર હોય પછી અમને નહીં ખબર હોય ભાઈ.
એ ખબર એ તો એમને ખબર હોય પૂડો.
તમે હજુ કઢાયો નહીં?
અમે અમાર તો હ
અમાર તો પૂડો હજુ ઉતાર્યા જ નહીં.
અમાર તમે ચો આયા તે ઉતારો.
અમે તો ઉતાર્યા કઢાઈએ દીધા.
એ રીતે વાયા છે ને.
દોરાયા તમારા અને
જો આ રહ્યું.
હારી હે. લે કોઈ મોર જોવું પડશે પાછું.
એટલે હું આ તો તમારે લેવાનું હોય કે કોરે મોર જોવાની વાત કરો?
લે ઓમને તો લવાય જ નહીં.
પડતા લે પડતા નહીં પૂડો, ન તમારે ટોટીઓ ફગાવે.
આ થોડું મોટું, આ ગોડાઉન થોડું મોટું જોઈ લે તમે.
અંદર જોતા ઉભા રહો કોઈ. હા,
એટલે પણ તમારી શું કામ હ?
સાચી વાત છે, અમને તો લવાય જ નહીં.
એ તો હેડો ને.
ભોટાજી, ભોટાજી લવાના જ નતા. હેડતા નહીં.
પણ કોઈ લાગતું નહીં હોય.
કોઈ હાથ નહીં.
કોઈ વાત નહીં ને નહીં કોઈ.
ફોનકી ભાઈએ નહીં લાગતા.
હેડો તાર ઘરે નહીં જુઓ.
હેડો તાર આવીને તમે પૂછી જોજો. તમે જોઈ લીધું ને?
હમ હા,
જો નંબર હોય તો લખેલો હોય તો જોઈ જોજો. સારું જાઓ.
પણ ફોને નહીં લાયા, હેડો નહીં યાર.
એ તો કાલ આવશે આ બનો.
ભલે પૂડો તમારી ગામમાં જવું આમ હેડો ને.
અરે આ ભૂલી ગયો તો ભૂલો, હેડો ના આમ
એ
હું ભૂલી ગયો તો.
ફરવામાં
નહીં, એ નહીં, પંકી ભાઈ તો આજે નહીં, ત્યાં નહીં ચાલે યાર, બીજાને કોકને કેવું પડશે.
એ તો બીજા હાલર હ.
બીજા કોઈ નહીં કહેવાનું. ભૂલો કાલે આ રૂબરૂ બની ફોન કરાવતા ભૂલો ઓર્ડર કઢાતો હશે
કરાવશો ને?
એ તો ફોન બોન કરી દે આવું ના આવે તો વાંધો નહીં આવે.
કરાઈ દે.
હેડો ને.
હું નહીં વાતો તમારા જોડે હલર તો હો નહીં.
અલે આપણે બીજું લઈ લેવાનું, એમાં હું જ બીયો.
હા એટલે ના યાર, એટલા એ
બે કલર નહીં હોય કેટલાય આપડે.
હા રેડો, કશું વાંધો નહીં.
તો મને ખબર.
અરે હેડો તાર.
હા રે, અલે હું કહું પંકી ભાઈ નું નહીં લાવું, હવે બીજા કોકને કહી દેજો ને.
હા
આમ સાઈડમાં રે, હલર આવે ટ્રેક્ટર આવે.
અમારા ઓળખાણમાં ટ્રેક્ટર આવું હલેર આવો.
એરંડા ખાધા વગર નહીં આવે.
સાચી વાત.
એટલે ને હું કહું આપડે હોય તો તમે તમારા જોડે હા ને કોન્ટેક્ટ, તો એ તો વાંધો નહીં.
હા
કોઈ કન એરંડા ના છે જો.
બોલે એરંડા.
આટલા બધા ને તમારા?
હા, આ બધા
અલે
અલે ખબરો આ તો વાયરી ઠોક્યો.
એરંડા આપણા જ છે.
પેલા અડધા તો તું ના ખબર, પેલા પપ્પાજી કે ને એમના.
તે પકાજીના કેટલા હું તમને કહું અંકોરા, પકાજીના કેટલા?
પકાજી આ ભાવ કે બધા અમારા પણ આટલા તો તારા લે.
ના જો જો આ ખાલી આ લગી રહ્યા ને એટલા જ એમના, બીજા બધા તો જો
ના, આ રે ને
એ ભાઈ લગી ના કહેવાય, શું માફ મારે
આટલા આટલા જ.
પેલું વચ્ચે રહ્યું ને એ એટલા બધા પડ્યા ને એ અમારા.
પણ પેલા ઉદાજી ના પેલા શેતાજી ના બધા ના ચો જેતા હોય પડ્યા તા.
એ આ
એ તો હોય નાખતા એ તો નાખો.
બાજુ નાખો.
ઓ.
બાજુ નાખો એમ?
અને આ તો ખાલી હે ને અમારું અને પકાજીનું બેનું જ છે આ.
માતાજી ને પકાજી બે જણા નાખો.
એવું હે?
ઓ.
તમે કે બાજુ નાખો તાર?
2 વીઘા વાયા તે ઘરે નાખી દઈએ.
તમે 2 વીઘા વાયા ને તમે હમણાં વધુ કહેતા 20 વીઘા વાયા.
એટલે 20 વીઘા તો ખાવું આયા.
એ તો 20 વીઘા વાવો ને તો હજુ હું કહેવાય ના રે.
હા, એમનું કોમ લે જુદી અમને ભમાવાની વાત કરે. ભમાવતા હતા અમને નહીં, આપણે ભમાવાની વાત કરતા હતા. હમણાં ક્યાં ભમાયા?
એટલે ભમાવ તો ભાઈ સમજી જજો હવે.
ગાલ લેવા ઉજી ગયા અમ કઈ
એ અમારું ના આવજા, એ તમારા ફાટી ગયા જો.
એ તો હા, એ કાકાજી, એ તો હું હતો એટલે ને તમને તો પછાડી નાખો, બોલો.
તમારા ઉજી
આ પતંગ કેવી હિતાની એવી રીતના તમને લટકાય પાઈ હો.
આપણે લટકવાની વાત કરે પોતાજી.
એટલે પોતાજી તમને નહીં કહેતો એટલે તમે ઉપલાનું ના લેવો.
તમે કંકોડું લબડાવો આ.
જીમને ભાઈ મને બોલશે કે એકલા પાડીને પાવા કરો.
એમ તો ના અડવા દો તમને, ઊંધો આ લેબડે લબડાઈએ.
લે લટકાવ, લે લે.
યાળો પેલા લેબડે યાળો.
હા, લેડો.
આઈ ગયો તમને તમારો
જો નહીં લબડાવે તો ભાઈ હું મેલે.
બે દો સોના મોના.
તમે માપમાં રહેજો. જો મને નહીં આબુ કરે, જાઓ.
જવા દો.
ને ભાઈ.
નહીં આબુ, જાઓ.
લે પુડો લઈ લ્યો ને, હું ના કરશો ને હવે.
હા યાર, લઈ લેજો.
આડો ને પુડો આમ.
જાય ઘડીક વારમાં
ઈ ચડી જાય પછી હમણાં પછી માર ખાવાના હવા જ તે તમે માર ખાવાના હવા જ રાખો.
તો તમે તને એવું કરો ભાઈ. હા, રેડો જલ્દી, મારે ને હજુ પેસો દોવાનું મોડું થાય.
પેસો દોવાનું?
તાને પેસો દોવાનું બાકી હજુ તો.
હેડો.
હું પૂરો તમે ત્યાં.
વાહ ચુવાડ, વાહ ચુવાડ.